રાંદેર માઈક મકાન માધી 35.5 લાખની ચોરીના કેશમાં રાંદેર પોલીસે બે આરોપ્યને દરપકર કરી છે પોલીસ સર્વેલન સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને રાંદેર વિસ્તારને અને અલગ અલગ વિસ્તારોમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને શોધી કાઢવામાં આવ્યા હતા ત્રણ વર્ષથી ચોકીદાર તરીકે નોકરી કરતા ઓગણીસ વર્ષના યુવકે તેના મિત્ર સાથે મળીને રૂપિયા પાંત્રીસ લાખની ચોરીને અંજામ આપ્યો હતો ઘરમાં રાખેલા ચોકીદારની હિલચાલ સીસીટીવીમાં શંકાસ્પદ જણાતા તેના આધારે પોલીસે છેલ્લા ત્રણ વર્ષથી ચોકીદાર તરીકે નોકરી કરતા અલ્તાફ શાહ સાધુ શાહ ફકીરની પૂછપરછ કરી હતી પૂછપરછ દરમિયાન તેણે પોતાનો ગુનો કબૂલ્યો હતો ત્યારબાદ પોલીસે તેને પોતાની સાથે રાખીને અન્ય આરોપી મોહમ્મદ ઝકરિયા નુરુલ હક અંસારીના ઘરે ગયો હતો તેની પાસેથી પણ ચોરી થયેલ સામાન રિકવર કરવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે ફરિયાદી રાબિયા અવસરી અને તેના પતિ જીવાઉલ અનિશ કાપડિયાએ જણાવ્યું કે કબાટમાંથી નેકલેસ સેટ ઝુમકી કી 68 તોલા સોનાના દાગીના અને રોકડા રૂપિયા 1,5000 સહિત 35,5000 નો સામાન ચોરાઈ ગયો હતો પોલીસે આરોપીઓ પાસેથી તમામ સામાન રિકવર કરી લીધો હતો પોલીસે જણાવ્યું કે આરોપીઓએ કેટલા ઘરેણા 17.50 લાખ રૂપિયામાં વેચ્યા હતા અને બાકીના છુપાવી દીધા હતા અને આરોપી પાસેથી સમગ્ર સામાન કરવામાં પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ફરિયાદીએ ના ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને એના ઉપર ડાઉટ ડાઉટ ગયેલું અને આધારે એને બોલાવી એને પૂછપરછ કરવામાં આવેલી એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને પોતે ચોરી કરવું કરેલાનું કબૂલાત કરેલી અને આ બાબતે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારું માણસ હતું તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટા ભાગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમણે બીજા પણ દાગીના જે ગયા હતા તે એમની દીકરી મૂકીને ગઈ હતી એ આધારે પાંત્રીસ લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી ગુનાના કામે જે આરોપી પકડાયા છે એણે પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે સહારોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાકીના દાગીના જે એમણે ગરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ પચાસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે આરોપી છે એનું નામ જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં ત્રણેક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે અને બીજા જે છે ઝકરિયા નરૂલ્લા એ કોન્ટ્રાક્ટનું કામ છે અત્યારે એમના જ્યાં જે સિવિલ વર્ક ચાલતું હતું એનો કોન્ટ્રાક્ટનું કામ એની પાસે હતું અને અત્યારે પુષ્પ દરમિયાન તો કોઈ ગુનામાં સંડોવણી જડાયેલી નથી પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે નહીં એણે સૌ પહેલાં જ્યારે દસેક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બાર હતા એ દરમિયાન જે ચાવી હતી એ ચાવી આધારે કબાટ ખોલી અને બે સેટ એમણે ચોરી કરેલા અને ગઈકાલે જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લોખંડના સળિયાથી એણે કપાટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી છે